તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આ વરસાદ એક તો રહ્યો નહીં, પોણી કેટલો ભરાણું હે. આ એક તો લોબા લોબા વધતા જાય પણ કેરીઓ હાલતા નહીં. હવે આપણે વાત કરી હતી ઘરમ, ઈ બાદલજીને ફોન કરવા દે હવે. હેલો.
બોલો, ઘણા દાડા યાદ કર્યા.
શું કરો બાદલજી?
બેઠા તા.
એમ? હવે તમે આપણે પેલી એક વાત કરી હતી, ખબર હે?
ભૂડું, તમને કેટલા ફોન કર્યું, તમે કે લાવ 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 ને હવે આજ ફોન કર્યો હે ગમતુજી.
અરે આપણું ગમતુજી નહીં, હવે તો નોમકરણ આખું કર્યું, હવે તો તમે વેલજી કો, નોમ બદલાયું આખું.
એટલે આ ભૂડું, તમે શું આ નત નવા નત નવા તતન કરો હો? ગમતુજી હારું જ હતું.
ચમ ગમતુજી લે પણ
હવે ગમન એક પગ બહાર હે તોય તમે નોમ બદલાવ બેઠા હો.
હવે એ બધા દો ને, તમે જે વાત કરવાની કરો ને.
તમે એટલે કોઈ ફોન નોમ બદલે એટલે ફોન નતો કર્યો ને?
ના ના.
તો?
આપણે તમે પેલી વાત નથી કરી?
ચી પેલી હગાની?
હોય.
હા, બોલો બોલો.
એ અમાર ભયા થાય હે.
હા.
એ એક સુડી હે કોણ?
હા.
એ હગાનું કે છે.
હા.
તમે ના હોય તો ઓટો મારો ને, નજર ના કાઢી જો.
હારું હારું, પણ એમાં પાછું શું થાય ખબર, મારે ભયન લઈને આવવું પડે ને ઈરા રી હે ને તો મારે વખો, કેમ કે બત્તી ઉખડેલી નોટું હે.
પણ તો અહીંયા લઈને આવો તો અહીંયા કઈ લાવજો તો અહીંયા ખેલ ના કરે બધા.
હા, તો મને કોત કરી કે ચો આબાનું.
ઓ કરે આપડા.
એવું એમ, પણ મેં ચો પાડી તમારે ઘર.
એ તો આપણે હું તમારે લેવા આવીશ આગળ.
એ હારું હેડો, ભયન કહેતા હોઉં ને પામી આવે હેડો.
હારું હો.
અને આવા નોમ ને બોમ બદલશો નહીં, જે ગમતું હારું નામ હતું તે વેલજી કર્યું તમે.
હવે હજી હોય તમે તમારી વાત રાખો ને.
હારું હેડો.
હારું હેડો.
હા, જાર વાટવાનું કરવું પડશે ને કે આજુ બે દાડા બંધ રહ્યો, હજુ પાહો આવ્યો ને બધું રમણ ભમણ કરશે. એટલે ફોન આવ્યો તો ફોન કરી દઉં ને પછી દાદાને કે હગું જોવા જવાનું.
હલો.
બોલો.
જો હતા દાદા?
કરે.
ઘરે હો એમ?
તાર શું કરે?
આપણે હગું જોવા જવાનું એક જગ્યાએ.
કનું તમારું?
મારું નહીં બુડું, મારા છોકરાનું. શું તમે?
તો શોખ પાડો કે ટાણ?
તો તમને નહીં ખબર પડે કે આટલી ઉંમરથી જોઈને ફીરથી પહેરતા હશે?
તમારું શું નક્કી?
હે?
તમારું શું નક્કી?
તમે તો બુડું દોઢા ટાળું તો બોલતા જ નહીં.
સારું, ચાલ જવાનું હે? ક્યાં ગામ જવાનું હે?
એ તમે પડાપૂછ મેલો ને, પેલા રમતુને લેતા આવજો.
રમતું ને તું ફોન નથી કરતો?
ના ના, તમે કહી દીજો ને તમારે પેલું ભાઈબંધ છે ને.
સારું, ચાણે જવાનું છે કહી દે તમે પણ મને કહી દઉં.
કાલ જ જવાનું હે.
કાલ ને કાલ?
હોવે.
તમે જબર કરી, પૈસા ચોકથી લાવવા પડશે ઉછી ના આવે.
એ ગમે તે કરો, એટલે હોશિયારજીને તો મેં કહી દીધું હે ફોન કરીને, તમને કર્યો ફોન.
હોશિયારની મોડા અમને ફોન કરવાનો હોય કે હોશિયારને કરવાનો હોય?
પણ હગા એના હતા એટલે પેલા ફોન કરીને પૂછવું પડે, મારે કેવું પડે.
હગાઈ રહ્યા મોટું કુન મોટું કુન.
મોટું દાદી ભલે તમે રહ્યા, પણ એમ કેવું પડે.
બસ તમને હોશિયાર જ દેખાય છે.
સારું દાદી, બીજા લપા મેલો ને વેલા હટ આતા રહેજો પાછા, પેલા રમતું ને લઈને.
સારું, તો હવે બધી વાત મિલી મારીએ. સારું, વહેલા આવી જા. સામે હું હાલે જમટું જોડે જઉં છું.
હા, ભૂલતા નહીં પાછા.
હા, તે ઓટોની હું શેટર જ છું, માર્ગમાં જઈને કહેતો જાઉં છું.
અને વેલા હાર આવજો.
એ જે મારા જોલિયા શેટરમાં જ છે, કોમ કરે રહ્યો છે કે શું કરે રહ્યો મને ખબર નથી. અરે ઉખડે રહ્યો, શું કરે રહ્યો?
સારું, હવે વેલા હટ આવજો.
એ મગવાય એટલે મને લાગે મગ વેંટા લાગે થોડા થોડા.
સારું, મેલું રહ્યો.
સારું હો.
એ સારું. ભાઈ, કઈ તો દીધું પેલા બે ને હોશિયારને કહી દીધું. હવે કાલ વહેલા હારા હટાવે સારું હે. પેલો આ હોશિયારજી તો હટાવશે, પણ પેલા બે રહ્યા ને એ રહ્યા છે જેવા.
એ ના હોય ને તો હવે અઠવાડિયું ભેગા પડી ગયો એટલે બધું પૂરું કરી નાખો વરું. ત્યાંના વરસ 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 મહિના મંડ્યા હે.
લે રમટુ,
આ ફળિયું હવે અડધી રહી છે ને અડધી તો સાફ થઈ ગઈ હોય.
એ રમટુ, કનાથી એકલો એકલો વાટું કરે હેડ્યો.
એ આવો દાદા આવો. આ મગ જુઓ ને આમ પર ચીવા કરી મિલ્યા વરસાદે. હવે અઠવાડિયું પડ્યો હોત તો બધું સાફ હતું.
મને વળી આમ થયું કે મગજ બગજ જટું રહ્યું.
ના ના, આવો આવો.
ફળિયું જબડી આવી હે.
જબર આ વળી આટલી વધી છે, હવે અડધું તો સાફ થઈ ગયું વર્ષી વર્ષી.
ખાવું?
એટલે ખોને તમને વળી ક્યાં દાર ના પાડી ભૂડું.
આ તો પૂછી પૂછી ખાઈ હારી ને કે દવા બવા સોટેલી હોય તો.
ઈ વાત સાચી હો, દવાની ખાસ કાળજી રાખવી પડે.
આ તો દાડુ હોશિયાર હે પાછા.
ના પણ વરસાદ થયેલો હતો ને એટલે નહીં સોટી, વરસાદમાં તો રહી જાય.
એમ વરહાટે પણ કોઈ બાચી રાખ્યું નહીં.
અરે શું બધું પૂરું કરી નાખ્યું વરું.
હવે હું શું કહું,
શું કહો છો?
તમારે ફળી તો અડી રહી.
દવા લઈ લો પણ ઉધરસ થઈ હોત તો હારી.
ઉધરોની આ તારી ફળી છે ને એનો ડોણો ઘાટો ને ગળામાં જતો રહ્યો.
હા બોલો, હવે શું વાત કરવા આવ્યા હતા?
બાટલનો ફોન આવ્યો હતો.
બે મોહણીયમ જવાનું છે એના લાકડે.
મારી વાત તો સાંભળ, શાંતિરાજ.
હા
મને એમ કહેતા હતા કે આપણે પેલા હાગા બાબતથી જવાનું છે જોવા, કન્યા જોવા.
કના બાતલ ઓલી.
બાટલ ઓલી નહીં, મેં એમ જ કીધું તું.
હા
મુક બાટલ તમારું ઓલી, તે કે ના ના છોકરા ઓલી. એટલે મને કે તમે રમટુન બી આવજો. આવું કીધું છે મને.
એવું એમ ને?
ઓવે.
તો મળવું હોય ને તો મળી દો ને, જી કરવું હોય ઈ કરો. હું આબાનો નહીં દાદા હમુરદોય.
એટલે કોણ મળી જાય?
ઈરાઈ.
હા.
ઈયન એકેય મારા આબુ નહીં.
ચમ શું થયું તને આવું?
એટલે ભૂલી ગયા શું? ઓલી ફેર વસૂડી નાખ્યા છે, લગીર સોટક સાચી ગયા એમાં તો અહીંયા પાટ માર્યા હતા.
ચોકન તને મારે તો?
ઓય, અહીંયા ઉનશાર ને બધા ચાલ્યા નતા રહ્યા હતા અહીંયા.
ચાણે?
તાર તમને જો ખબર છે અહીંયા તમે જો હાજરી આલો છો અને એકદમ તો તમે હતા ને વાવરાયા હતા, ખબર નહીં તમને?
તાણે તો આપણી કડ્યું એવું ને.
કર્યું તું એવું, પણ ઈ નહીં, બીજી તન મને વાવરાયો હતો.
તને ક્યાં માર્યો હતો?
તાણ માર્યો તો ને.
હવે હું શું કહું તને, કશું વાંધો નહીં.
દાદા, તમારો પ્રસંગ હોય ને તો હું હાજરી આલીશ, બાકી ઈયના હું આવવાનો નહીં.
હા, મારી વાત હોભળ, આપણે કશું વાંધો નહીં. તને એવું કરી તારો હાથ વાળવાનું હે ને, અહીંયા કણ બાર ગામ જઈ અને આપણે આપણી રીતે ફંડા કરીશું અહીંયા કણ. તો બોલ.
એવું એમ ને?
તો હા.
એટલે તમે આવવાના છો? હા, તો તમે આવતા હોય તો હું તમારા લીધે આવીશ, બાકી હું અહીંયા ભેગો નહીં આવવાનો.
તો કાલ હવાડી જવાનું છે, તું તરત જ આવજે.
હા, તે મને ફોન કરજો હેડો, ભલામાં કરજો.
નક્કી?
નક્કી નક્કી, વહેલા આવી જઈશ હેડો.
એ જઈને આપણી અહીંયા કણ ઘરે આબરૂ કાઢી હતી, એની બાર ગામ જઈને આબરૂ કાઢશે.
દાદા, જાવું છે હાદું હો, પણ હાદું જાવું છે.
હે? હા, હાડા જા. હા, એ તો બધું સેટિંગ હું કરીને લાવીશ.
અને અહીંયા જઈને બધું જુઓ તમે. હા, બસ ધાન.
શું કીધું હવે?
હા, તો પાછા ના પડતા તમ તાર, હું બેઠો.
હેડ હવે ઘરે નહીં હબુ.
હા, હેડો, હવે હું નીકળવાનું જ કરતો હતો.
હેડ હવે દાડો આઠમમાં આવ્યો, હવે શું કરીશ?
એ હારું.
હા,
એ હારું.
કેટલે રે બે દન્ના ફોન કર્યો.
એ હું બોર હતો ને બાતલજી, હે બાતલ, હું બોર હતો ને એ રહેતા હતી, આપણને ખબર છે.
હા હા, કે અરે
હું તો મને લાગે બદલણ આવી જાય છે. બોરે તમે ફોન કરો ફટાફટ, હેડો
એટલે આ મૂર્ખો વેવાઈ તમારો, તમને નહીં ખબર ઈ ચોકન રે.
ફોન કરીને ફટાફટ, કોઈ બીજાના બોરે ના બૈડા ફાડી નાખશે કોક.
હલો, લા ચેટલે આ અમે તો અહીંયા પહોંચ્યા ગેટની અંદર, પણ ચોકન રહો
લાવજો. લે હેડો કે તમે તો ફોન હોજ પાડી ફૂડું. સારું હટાવો, હોમે આવો રે. એ સારું આવો, હેડો હોમે આવો.
એવું પેલું તમે તો આયેલા લાગતા નહીં કે આવો હો.
બરો આપણે આપણે તારો
લે વેવાઈ છે કે શું છે આ?
હું છે ને ખબર, હું છે ને બુડો બુડો
શું કહો ગમતું
આવો જૂના મારા
ગમતા અમારે.
આવો દાદુજી.
ચમચો મજામાં?
સારું છે ને?
એમ તે હા.
ઓળખ્યા ને? ઈ ના ઈ જ છે.
હું શું કહું, આડ્યા વેવાય તો ટીડા નતા આયા અહીંયા કન?
એટલે આ હીરો છે આ મૂર્ખો.
ટીડા જ છે ને.
આ હીરો જ, આ બુદ્ધિ વગરનો બારદન આ રહ્યો જ.
અરે
ઓય, આ રહ્યો મગજ વગરનો.
અલા ગમતુજી નહીં, વેલજી નોમ પાડ્યું હે.
મહેમાન તમે જબર નામ બદલાવો હો.
અલ્યા તમે હવે મારે તમને
એક પગ મોહણમ તો
કાનું નામ બદલાયું?
કેવું
આ એક પગ મોહણમ તો આ મહેમાન નામ બદલાવી જુઓ.
કાનું બદલાયું?
આ ગમતું જીએ.
ને હો તમે તું.
હા, એ હવે પહોંચ્યા.
હે વેલજી, પેલા બોરા રહેતા ઈ.
ઈએ તો નહીં રહેતા હવે.
અલ્યા
છૂટું કરે પગ.
ઉભો થા, ઉભો થા.
એ અત્યારે શું કરીને આયા?
એટલે દાદા પગ લપસી ગયો છે.
ના ના ના, એવું ના હોય.
મોળી તો ખજૂર ખાવા ભોય પડ્યો.
જોજો
આ તમારા ગારો ને એવું છે ને એટલે.
જોઈને મારે આબરૂનું શું થાય કોઈ નથી.
લ્યા તઈ બહુ આબરૂ વાળા હે, અમે જોઈ લ્યા તમને.
એટલે ના, તમે જ છો ખાલી એમ ને?
બે થાય એટલે આ તો બહુ કોઈ લોબુ છાછું કહેતો નહીં.
હા, બેહો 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 ને,
અમે બે છે. હવે હું તમને શું કહું, પોણીના લોટા બોટા ભલ્લાવો.
ફરી લાવો પાવો.
એટલે આ બધા હોમાં છો, બે હોમે બે હો ને ટળો.
બધા એકમાં બેસો.
આ ઓને તો કોઈ ખબર જ પડતી નહીં કંઠાને.
ઓલી બાજુ ટોડે, પેલી બાજુ ટોડે.
દાદા તમે પગથે મન બેહાડો દો, તમે મોટા કહેવાય, અહીંયા બેહો.
એ ભગવાન,
અહીં બે બી મોટા જ છો,
અમન ચાલે પગથે. દાદા ગમી વાત વડીલ કહેવાય.
મોટા જ ખોટા હો તમે બધા.
આ ભાઈ રાવણા બેહવા ઉઠવા વાળા કહેવાય એમ.
અમે તો વડીલ, ઈડા તો પડીલ. હાલ પેલા કન લપટણું હતું મહેમાનનું એનું.
તું બુડા નાટક કરીશ નહીં પેલા મને કે.
હોશિયાર લપટણું હતું.
એટલે હોશિયાર ઠેસ આવી હતી ઈટાળાની.
લ્યો અટકાવો. કહેવાનું ખટકો રાખજો બરોબર, કે આપણે અહીંયા કને પેલા હોમે જોઈ આવવાનું.
સારું.
ચાચા બહુ બેહી ના રહે. કેવું બોલો દાદા, કેવું હે આમ આયોજન બધું?
વાતાવરણ ખીલી ઉઠ્યું હો. પણ હવે
આયોજનમાં તો ઠીક છે, ઓબો છે પણ કેરીયું કેમ નહીં?
કીધું ને બધાને.
અલ્યા વરહાળામાં કેર્યું ના હોય, ના હોય દાદા, જો
થોડુંક પીવું.
દાદા અત્યારે કેર્યું ના હોય,
ભાળી હે કેર્યું.
તે કીધી વાત સાચી, મોટા એટલા ખોટા કે.
તમે બિન સિઝનમાં કેર્યું માગો છો મેળાવે તો.
કાશી તો હોવી પડે ને,
અત્યારે ના
અલ્યા કાશી ના હોય દાદા, ઉનાળા ટાળું કશું ના હોય.
કોર તો હોવો પડે ને, કોળે આવ્યો નહીં.
ના ઓને કાશે.
કોર શું તમારા ગળવો છે કોર?
ગરવાનો તો ખાવો તો ખાટો ખાટો હશે લાગે.
તમે પેલું જો તો એ ખાઈ ખાઈ ના શરીરની
આવો કે બેહો કે કેમ શેટા શેટા ફરો? સત
આ હું જોવા જતો પેલું.
શું જોવા બૈરું જોવા
શું જોવા ગયા હતા? બેહો હું બેહો, હવે
હા,
ગયા તા, જોવા ગયા તા
ચો જાઓ.
હું તો બોલતો નહીં આવતા, હોશિયારજી કો હવે.
તાણે બીજી ડોશી જોવા ગયા તા શું?
એ વાત ના પડશે. બેહો બેહો અંદર,
બેહો ગમતુજી.
તમને ખબર છે.
એટલે ઓઈન હાસુ નોમ કોક બદલાય તો શું?
અલા જુજુ
અને બખતે ચો હે?
હા.
ભક્તિને કરે છે,
ટોકો પડાવો, ટોકો પડાવો, કો તો ફોન કરો.
ફોન કરું.
વળી જીવ હોય હટ કરો
એ વળી પાછા પેલા જૂના રિહાણા હે એ તને વળી હમોલદા નોમ જ લેતા નહીં.
ના ના, એવું નહીં આવશે. હલો ભક્તા, કેટલે હે? સેતર હે એમ? હારો ઘરે યાર, કાંઈ કા મહેમાન આયા છે, કોમ છે.
હોશિયારજીની કોને હોશિયારજીની આયા
હોશિયારજી ની આયા હે. આય.
દાદુજી છે ભેગા.
એ હારો હારો, હાય હારો.
અને રમતુજી છે
શેતર હતા બરોબર. મુવર તો
એટલે અમન તો ગણવાના જ નહીં.
અલ્યા ગણે
અલા ભાઈ આવશે
હોશિયારજી
મેલે ચાલ.
તો પણ કોને કે રમતુજી અમારું નામ નહીં લેવરાતું?
વળી. એ જોજો,
એકલા હોશિયાર જો કોઈ હોશિયાર નહીં.
તમે નોમ લેવું રાખ્યું નતું રમતુડા હોભાળ, હું તને કહું.
હવે પતી ગયું ઈ પતી ગયું, ઢળી ગયું ઈ ઢળી ગયું. આ નવી શેરથી વાત કરો ને.
છી નહીં તે ઢળી જાય.
તાણે.
તમે છીપી ના ઢળી ગયા હોય ને તો સારું લાગે.
જીએ ઢળે ને દારૂ ઢળે.
એ બધું દાદી અત્યારે ના કહેવાનું હોય, બધું બંધ થઈ ગયું વરું.
આ તો શેતર હતા ને એટલે મેં કશું કીધું નહીં.
તાણે.
હું એમ કહેવા માંગુ કે વેવણના પગ નહીં દબાવતા ને ખરે નક પાછા એવા બહુ છે ઈ વળી.
મારી વાત સાંભળો.
હા, એ પગ તો ના દબાવે.
હું ચેમાં બોલવા માંડ્યો તમને ખબર હે?
એ સાચું કેમ ને બોલવા માંડ્યા એ?
દાદા કોઈની ખબર હોય, અમને તો જબર ખબર છે.
મારી વાત સાંભળો.
મારે તમને ચાણે કેવું તું?
અમે ફૂલ થઈને કરી ગયા હતા ને તે ખાવા કરતા હતા ને હું જમ જમ બોલતો હતો, ડોસિયા સુટ્ટું હેઠું થોડું હડકતું આ મોઢા પર આવ્યું ને તે બધું શું વાત કરું.
તમને ખબર નહીં પડી આ ચમ તું થોડું બોલે એમ.
ઓય. મેં ચાણે મારે કેવું તો હતું પણ
એમ
શરમમાં કઈ ના છે એમ ને.
ના કઈ કયો.
મહેમાન ના કઈ નતા હતા એમ ને.
તારનો ટોટડો થઈ ગયો હું.
એવું છે એમ? આટલો દોત અને જીભો હું ને
અને એક આવડો તો આગાડો ગળી ગયો, હડકતું હતું તે.
એ પેલો ગરદો છોડ્યો તો ઈ તમે નતા કહેતા કે ડોશી આજ ગરદો જીભમાં છોડ્યો.
બે ગોટબડો મારી ગયો હતો.
જેવ
કેવો હું કેવો થઈ રહ્યો હું.
તેવું મન ફાવે એમ બોલતા હતા.
આ રમતુડો ના આવ્યો તો મને તો આમ સૂંઠી નાખો,
ગુના જેવો તો દાદા ગયા તા હો.
મારો ગોટો વળી નાખો થોડો.
પાછા તમે વેવણ નહીં જોઈએ હોય દાદા ને ઘરની ઘરેથી
હું તો કોઈ નથી, હું તો ટૈન થઉં તો.
એવું છે.
દાદા નો ઓમ ચેવું રેંગડું ગોળ ગોળ હોય ને એવું.
અને પાહી
એટલે આવો બકતે આવો.
એ આવો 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 ભક્તાજી આવો.
બખ્તાઈ આવો. હા બખ્તાજી, કેમ બખ્તાજી આમ કરો બુડો?
મજામાં ને?
તમે હમણાં બેહો બકતે, તમે હમણાં બેહો.
માતાજી
ચમ તરફડિયા ખાઈ રહ્યા છો?
બેહો.
ચમ નાહી કમી અમે આયા આઈએ?
બે હોય હમણાં બે.
મારા કરતા ટૈન ઘડી.
હા, પણ એ બધાને રોમ રોમ કરે, મને છેલ્લે રોમ રોમ કરે.
એ
એવું ના હોય.
સા મગાવો કે
એ પેલી રી છે.
તારી માં છે ને.
હા, હું સા લેતા રહો.
મારી વાત તો બતાજો.
ગમતુજી સા મગાવો?
અમારે ડુસી મારા કરતા ટૈન ઘડી અને રેગડા જેવી કાળી કાળી ભટ્ટો.
અલ્યા બસ હવે દાદા
એ દાદા ઓય નો એનું ના પેલું કરવાનું હોય.
અલ્યા મને તો યાર ગોટો વળી નાખે, મારી માં સડી ગઈ હતી ને તે મને એમ થઈ ગયું કે તારનો દારૂ જ ના પીવાય.
એવું નહીં, પણ આ હાથે હાથે ડોશીને, આ ડોશીને, આ ડોશીને ચમ ઉડાડે ખબર હે? ચમ ઉડાડે?
દારૂ નહીં પીવા દીધી એટલે.
ના ભોગા તેની.
હા,
હા,
હા તે એટલે જ ને તાણ
અને એ તો ડોશીની હાજરી નહીં ને એટલા ઉડાડે, એની હાજરી
તેમ જ એમ કરે તેમ જ. એ
તમે સારું
તો કશું
રોકે સા લેતા હું.
કરો, સારું કરો,
ઉડાડતા નહીં.
પાછો ઘેર જઈને કહેતો નહીં.
ખવડાવજો તો આપણે જવાનો ખટકો રખવડાવજો હોય.
નહીં કઈ હડો ને.
એ તો હાલત કહું.
હોવે તને કીધું.
લા ગમતુજી આવો ને, સા આવે કેટલી વાર?
એટલે આ રમતું એનું નામ ગમતું નહીં, વેલજી નો.
એટલે આ વેલજી પણ હવે એક પગ મોહાણામાં હેની રહી, અત્યારે નોમ બદલ બદલ કરે ચો ઘડીએ વળીએ મેળ આવે.
લાવો હડો, લાવો વેલજી.
વેલજી શારીરજી
એટલે આવો આવો રો ને.
અને વેલજી તો છે ને પેલા વાડમાં લટડી રહ્યા હોય ને એવું લાગે છે.
લાવો રકેબી લાવો.
બસ હવે રમતા હોય શું કરવા આયા હો?
મારે ભાડો મને થોડોક જ આલજો, થોડો થોડોક થોડોક.
આબરૂના ધજાગરા ઉડાડે હાર્યા બે જણા.
અમે પીતા નહીં સાટો હોય કણા મહેમાન ગટિયા એટલે પીતો.
પેલા મોહાણામાં જવાની ઉંમર નોમ બદલ બદલ કરે, આવું થોડું ચાલે.
એ બહુ એનું પેલું રાખતા નહીં હો.
તું અત્યારે લઈને આવ્યા
રમતો બોલ્યા વગર સાપી લે.
આ બે નંગને જોઈને પકડી
છીએ
ના ના
લાયા તમે.
તમે ના લાવ તો ઈરા રિહાય પા, મારે ઉપાધિ.
એ બાતલિયા તું ખટકો રાખ્યા
ભક્તજી પણ મારે ઉપાધિ, પણ રીહી રીહીને બે હે.
બસ.
પછી.
બખ્તાજી પીવો કે સાટો પીવાય?
તમારા જૂની રીહ લાગે.
આ પિત્તળિયા કના હાટું લાયા?
હું વળી કોઈ વખતે નહીં ફાવતું એટલે.
નથી તમારી હાથું લાયા મેલો ને.
મને વળી
તમે તો ચડબડ ચડબડ બીજણા મેલતા ને આખો દાડો.
મને વળી શું થયું ખબર હે? હું વળી કોઈ પિત્તળિયામાં ખાવાનું.
એ દાદા.
મહેમાન પેલું સંપર્ક હડું કરો.
દાદા.
ઊંચા બહાર આયા પણ લાગે ઘર જેવું હો જગ્યા.
બહાર આયા આપણે.
એવું નથી કહેતો હું તો શું કહું બાટા, સંપલ ઊંધું પડ્યું હતું.
ઓય નથી રાત રહેવાનું.
નહીં દાદા, આયા મહેમાન ગતિ પણ ઘર જેવું લાગે એમ.
એ બાટલિયા
હમ.
વેલજીને મૂકો રહ્યો, બરોબર?
હા,
ખટકો રાખવાનો કરો, મને વેમ પડે.
આ તો હાલત કહું.
એ રોટલાનું ના કરતા હો મહેમાન હાલ.
રોટલા બનાવવા
શું રોટલા બનાવે એટલે?
આપણે તો જવાનું ગોઠવો, બરોબર? અમે એટલે વાત પૂરી થઈ જાય કરી.
હેડો હવે આપણે બે જણા આપણું સેટિંગ કરતા આવીએ.
પછી તો જ રહેશે.
ગાયા શું
હું બધું સેટિંગ છે, તું
એમ
અરે કબી લઈ લો,
તારે હોવે.
તૈયારી કરીને આયા એમ ને?
ઓવે
લે અરે કબી લઈ લો.
એ સારું કર્યું.
આપણે હે બાથરૂમ જવાના મોહલે.
એવું સારું હેડો, એ મને બહુ ગમ્યું.
ઓવે
મને ચારની ચીડિયું સટપટ સટપટ થાય આખું શરીર એના વગર.
હે વેલજીજી, હવે જાહે ને આપણે
બખ્તાજી, બાથરૂમ જવા જવું, ચમણા જવાનું?
એટલે આ પસંદ જઈને જાજો આપણે પેલા હોમાં ઘરે જઈને અહીંયા કંજે
એટલે હા, અહીંયા જઈને પધારજો.
હું તમને શું કહું કે હો વહમી હાહુ હોય ને તો ઈડ્યું ના રે.
ના રે,
તમને કહું તડટ
ચેવા આવો હો, આમ ખોટા રૂપિયા ખોડ
હટાવજો પાછા.
તડટ.
હા નક્કી નક્કી. એ આ જ્યાં ના આયા
બે જણા.
હા તડટ.
શ્યામ પેલો ખોટો રૂપિયો પાછો આવે હે, ખટકો રાખજો.
દેવડી દેવડી
આવતા જ નહીં પાછા.
ઈરે આવે એટલે તરત હો. પણ મારે કોમ છે પાછું,
જા જા. આ લગતા જ છે આપણે તો.
મારે એડા સોપાનું બાકી રહી ગયું. આ તો હવે વાનું હતું ને.
આ એક બોર વટક નહીં આપણે તો તરત અહીંયા ઘર હે.
હા એમ ને. આ ચમ હાવ આમ બોલતા ને સમજાય
હલો,
લા શરદી ને બધું તાવ ને બહુ આવ્યું એટલે.
લે શું હે અહીંયા? મારો વગર કોઈ સાર નહીં લે કોઈ? તું લઈ આવજી સાર.
હું તો આરે કરાવ હોય
ઓય મોય આયો, હગુ જોવા આયો હું.
કશું ઓને હું તમને કહું, અરે કશું ઘરે કહી દે તો નહીં.
સારું હેડ.
મારે શું
ગોલો કેવું ને તો કહેવાય.
એવું છે, માર ના લાગે ને કઈ.
જો હું તમને કહું, સાર ઈ લાવે, ભેંસું ઈર્યા દોવે, સોણ ઈર્યા નાખે, રાતે અમુક અમુક ટાણે વાહણે ઈર્યા ઉટકે. હું તો કહું લુકડાએ ડોશીને ઈર્યા ધોવે.
એ
એવું એમ હો.
ઓવે
હોશિયારજી, બીજી વાત મને પેલા ચોઈ ગયા, કેટલે રહ્યા?
એ હોશિયાર, એ હોશિયાર,
આ શું કેમ આમ કરે છે?
ખાઈ લે લે,
હોશિયાર મહેમાન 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 રોટલા તૈયાર છે કે નહીં થયા?
મરી ગયો હોશિયાર, મરી ગયો ભમરાળો. રોટલા ને હવે તમે દોયડું કાઢવા બે ને ટૂંપા ખવરા બાહે.
વેલ લઈ વેલ લઈ
હું તમને નતો કહેતો કહું એને તમે કઈ લાવજો અહીંયા કણ. આ તો મારી હવે આબરૂ નું શું?
અરે ફૂડું કઈ જ લાયા હતા અહીંયા કોઈ.
લાલ માથે
તું મેલને શેણ તારે ઓના વગર થાવતું નહીં.
બાર
આ ફૂડા હમણાં ના લઈને આવજો પાછા ઋષિ બાળન રિહાય.
બાર
અરે તેલ લેવા જે ના આવે તો
એ બાર કોઈ હગું કરવાનું કોણ ના પાડે?
હવે આકા જઈને વાત કરો પેલા.
કહી દ્યો.
હગુ
હવે આમ શા મુઠે મારે જાવું લઈને તમને અહીંયા?
એ દાદી,
હગુ કરવાનું કોઈ ના પાડે? હગુ કરવાનું કોણ ના પાટું તું મંગા?
એટલે આમ
દાદી ખાટલે બેસી દાદી પેલા.
અલ્યા
હગુ કરવાનું, હગુ કરવાનું ના કોણ પાડે?
ટળો ને ઓમ ટળો ને.
આમ શેટારો ને બાસ આવે શેટારો.
તમારી ડોશી ઉંગરા પડી જાય છે.
આ તારો બા હગા દેખાડે છે, હગડી ના પાડે તું.
એ હવે બહાર આયા માપે બોલ.
નવીનું હગું જ નહીં તું હગમ ના પાડે.
મારે
એ હવે હું તમારે શા મુઠે લઈને જઉં? કો
એ
તમે શાંતિ રાખો તો
તું
મહેમાન,
બધું હું કરું છું, બરોબર?
એટલે તું વાળનો વેલો થઈને અમન ટણી કરે.
એ મહેમાન,
એટલે આ સમજાવી
બે હાથ એના કરતા બેસ. દાદે બેહો હોય.
મારે તરત જ જવું છે મારે.
જવા દે, જવા દેજો, જો
દાદી બેહો.
જો કે
જાય છે. એ તું એ જા,
અરે દાદી બેહો.
લે લે
જા હેડ.
જા તો અરે
તું જતો
લે દાદે,
એ દાદી,
હા.
લે દાદે, જા હે દાદે,
હોશિયાર છે ને, હગું થવા દે
દાદી વસાઈ ગયું.
જા જા. મહેમાન ખાવા કર્યું?
ખાવા તૈયાર હોય આલદો આડો ખાવા આવે.
કાળ મૂઠો શું હગું થવા દો ને બાર ગોમ આવીને તમે તતંગ ચાલુ કરી નાખ્યા.
આ ખાવા ખાવા ઘાટો મૂર્ખો.
મારી વાત સાંભળો.
શું તપેલું ખાઈશ હોય તો તપેલું?
એ હોશિયાર,
એટલે આ દાદે તમે મોટા એટલા ખોટા છો.
હોશિયાર માપે હોય, એક જ ઝાપટ મોઢામાં એક દોત નહીં રે તારો.
હું નતો આ વાઘ નતો, આ વાઘ નતો. અને તમે બધા મારે તો લ્યા આ વાઘ નતો.
એટલે આ બકરી ડોશી તુડા તું બકરી થઈ જાય છે.
હું ડોસી જોડા છો સીટુડી થતો હોય પણ મારા ભાઈબંધને હાથે, એટલે દાદુ ને ભાઈબંધને હાથે.
ઓય આપણે મહેમાન ગતિએ આયા છે, તમે નાટક કરશો ને.
હોશિયાર હોશિયાર, મોઢામાં જીભ નહીં રે હો.
લે બંધ થા ને.
હોશિયાર માપે.
મહેમાને પીધે, મહેમાને મને
બંધ થાને.
ખપાટ, આ ખપાટ તું મારા ઉપર હાથ ઉપર ખપાટ,
દેખાડ્યું મહેમાને.
બહાર આયા બંધ થઈને બે
એ બાટલ બાટલ, એ વારા
એટલે મારા ઉપર ખપાટ, હાથ ઉપર ખપાટ.
આ બધા નાટક જ તું કરાવે, ના લેવાય આવે ને ના લઈ જવાય હોય તોય બાર
બાટલ,
પછી માય કાંગલી.
ગોમ.
આ કીધું તો લઈને જ નતા આવવાના.
એ બાટલ.
તમે શાંતિ રાખો તો મૂન બાતલા હું તગડવાનું કરો.
આમ હાકાર ને
મહેમાન
પણ બધું શા મુઠે મારે હું લઈને જવું
પેસી પેસીને આવી ગયા.
વેલો
હવે?
મહેમાન,
વેલો હોય ને તો વાટમાં આવો.
તમારને ઓયને લઈ જ નહીં જવાના.
એ મહેમાન, મહેમાન મારી વાત.
અલ્યા હું નથી મહેમાન ઓને.
વેલો વેલો હોય ને તો વાડમાં પડ્યા રહો, આપણા જોડે નહીં હોય.
હોશિયારજી, તમે કોઈ સમજાવો.
શું માપે બોલ, મારે હગા થાય એટલે તમને વસૂડી નાખો.
અલ્યા પેલી પેશન પેટમાં દુખશે, ઉઠ જાડિયા ઉઠ.
મહેમાન,
અરે દાદા, સાર નહીં ખાવાની ભેંસની. હેલો.
મહેમાન રોટલા બનાવતા નહીં.
નહીં બને બહાર.
એ મહેમાન રોટલા ખાવા મહેમાન,
એ હવે વેલજી
હું મહેમાન નહીં છોડ ને હમણાં મોટા એટલે વળી અટતો નહીં.
અલ્યા બંધ થા હવે તું.
અલ્યા એની પોણી પાવાની વખત નહીં, આશુ રોટલા કરે.
અરે લઈ જાઓ ને એને લઈ જાઓ તમે.
મહેમાન પાણી પી દો.
ના હમણાં મારી મારી હું અહીંયાના રોટલા ખાઈ નાખીશ વળે.
માર
હવે હોશિયારજી જાજુ રહ્યા નહીં પાહુ.
રોટલા
હું તો મને શું કે બંધ થા હવે. વેલજી હોંભળો તો મને શું કહું હું, તમે અને બાતલને બરોબર અહીંયા કણ તમે હગું કરાવવા માગો હો ને એમ સુખ શાંતિ આવશે.
શું
આ બેન હવે વાંથી ઉઠાબાનું કરો અમે.
આ બે નંગ ના દો.
આ ને અને આ નમૂનાને લાવતા નહીં.
એ હગા તો કરવા હોય ને તો હજાર આપી હોય હજાર હગા.
તું આડું લેતા, તું આડું લેતા, તું હવે
તો કરાવી દેતા હોય તો
1000 હગા હે હોશિયાર.
આડું લાય.
અત્યાર સુધી ના રવડતા હોય તમારા.
છોડ બબે છોડજી.
અરે
આ હગા,
હેટ ઓમ હેડ ને
આ હગા હું જોનથી.
મહેમાન હગું કરવાનું હો.
ઉપર
મહેમાન, મહેમાન
મહેમાન,
બાતલ હેડો હવે.
હાથ ચાલાકી નહીં
તમે
તું લઈ જા, હું થોડી
હો.
આબરૂ ના થજાય.
વાત કરીને આવું. તેને આગળ ઉભા રહી જા.
મહેમાન આપણે હગું કરવાનું તો નાને
હોશિયાર, હોશિયાર, હાથ ચાલાકી નહીં હો, હાથ ચાલાકી નહીં.
આ ક્યાં છે હમણાં?
નાના પાટા મહેમાન હગું કરવાનું.
હોશિયાર, હાથ ચાલાકી નહીં હોય.
હા
હવે હે ને મારે હગું જ કરાવવું નહીં, બરોબર? આવા ને આવા તો તમારે વગર અમારે તો બેહેવા ના રાખે.
બધું તારા લેવરા બે જણા અહીંયા મેં કઈ મિલા લાયા તો હું
તમે ગમે એ ચોક બીજે હગું કરવા જો ને તો આવાને પેલા બાર ભયમથી કાઢો ને પછી લઈને જો.
એ જ કરું હે છે ને જઈને કહું કોને ભાઈ ભેન બહાર કાઢો ને કાં તો હગત ના થવા દે.
હવે મારે હવે હગું જ કરાવવું નહીં.
સારું તો આવજો આવજો.
સારું, તમ તારે આપણે એમને
અને ચોય લઈને જાતા નહીં પાછા નાખે.
ના ના હવે ભૂલ નહીં થાય.
એમને તમ તારે ઓટો મારો આવજો તમ તો, એમાં વધો ને હો.
સારું હેડો.
આપણે હગું કરવાનું મહેમાન હો. આપણે હગું કરવાનું હે.
હવે બક્કા આવા તકલીફ ના પડાય.
બાતલ આવન લઈને ના આવે, છોકરાના હગ ના થાય.
હા
કોણ ના પાડે હગું કરવાની?
સાચી વાત હો. મને ભયની બહાર જ કાઢો તો જરા સુધરશે.
મારે ચાનું ઈ જ કેવું.
આમ તાર્યા કરા હે હોય એનો.
દાદા, આ તો હગું કરવાનું હતા, ઝોન લઈ આવ તો બીજી માથ કોડિયા.
આ મારું 500 પાટણ. હા.